જામકંડોરણા ખાતે બે ફેબ્રુઆરીના રોજ લેઉઆ પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન સમારોહ યોજાનાર છે, ત્યારે તેની તૈયારીના ભાગ સ્વરૂપે તડામાર તૈયારી જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડીયાની ઉપસ્થિતિમાં થઈ રહી છે. જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા સમૂહ લગ્ન સમારોહની તડામાર તૈયારીઓનું ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડીયાના માર્ગદર્શન હેઠળ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આજે જયેશ રાદડિયા સમૂહ સમારોહ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું.
જામકંડોરણાને આંગણે બે તારીખ શુક્રવારના રોજ ત્રણસો એકાવન લેવા પટેલ સમાજની દીકરીઓના ભવ્ય શાહી સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે. જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આ શાહી સમૂહ લગ્નનું આયોજન મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં અમે કરવા જઈ રહ્યા છીએ. મને ગૌરવ છે કે જામકંડોરણા જેવા નાનો તાલુકો અને આ તાલુકાની ભૂમિ ઉપર વર્ષોથી અનેક કાર્યક્રમો આ તાલુકાની ભૂમિ ઉપર અમે કરતા આવ્યા છીએ. આ વખતનો સમૂહ લગ્નનો કાર્યક્રમ હું માનું છું કે આ ત્રણસો એકાવન લગ્ન એટલે જામકંડોરણાની ધરતી ઉપર ઇતિહાસ થવા જઈ રહ્યો છે. અને આ સમૂહ લગ્નનું નામ શાહી લગ્ન એટલા માટે મેં આપ્યું છે કે આ લગ્ન કોઈ સામાન્ય નહીં, પણ મારી ઘરે મારી દીકરીનો પ્રસંગ હોય એને જે પ્રમાણેની વ્યવસ્થા હું કરી શકું એનાથી અનેક ગણી વ્યવસ્થાઓ આ ત્રણસો એકાવન દીકરીઓના લગ્ન માટે મેં કરી છે. આપણે જોઈ શકો છો કે મેઇન ગેટથી લઈ અને તમામ જાતની વ્યવસ્થાઓ આ સમૂહ લગ્નની અંદર તૈયાર કરવામાં આવી છે. મારી સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારી છાત્રાલયના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, જામકંડોરણા તાલુકાના આગેવાનો અને જેમની ઉપર હું કાયમી માટે ગૌરવ લઉં છું એવા જામકંડોરણા તાલુકાની સ્વયંસેવકોની અમારી ટીમ કે પાંચ હજારથી વધુ સ્વયંસેવકો આ કાર્યક્રમની અંદર પોતાની સેવા આપવાના છે. દીકરીઓને પણ મુશ્કેલી ન પડે એ માટે એકસો એકવીસથી વધુ જાતનો કરિયાવર આ સમૂહ લગ્નની અંદર અમે આપવા માટે જઈ રહ્યા છીએ. અને ખાસ કરી અને કાયમી માટે સમાજની અંદર હું માનું છું કે દીકરીએ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો એ એમની કમનસીબી છે, મજબૂરી હશે, પણ લેવા પટેલ સમાજ એ ગરીબ સમાજ નથી, તાકાતવાળો સમાજ છે. અને એક રાજકીય માણસ હોવા છતાં પણ સમાજના આગેવાનો પાસે જ્યારે જ્યારે પણ મેં દાન માટે હાથ લંબાવ્યો છે ત્યારે દાતાશ્રીઓનો આભાર એટલા માટે વ્યક્ત કરીશ કે મારી અપેક્ષાથી પણ વધુ દાન સમાજ માટે, સમાજની દીકરીઓ માટે અને સમાજની સંસ્થાઓ માટે આપ્યું છે, જેના થકી આ કાર્યક્રમો અમે કરવા જઈ રહ્યા છીએ. અને આજે કીધું કે એક જામકંડોરણાની ધરતી ઉપર ઇતિહાસ બનશે કે ત્રણસો એકાવન શાહી સમૂહ લગ્ન બે તારીખે રંગે ચંગે સંપૂર્ણ પૂર્ણ થવા જઈ રહ્યા છે.
આ કાર્યક્રમની અંદર અધ્યક્ષસ્થાને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવવાના છે. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબથી લઈ સમાજના દાતાશ્રીઓ, સમાજના આગેવાનો અને દોઢ લાખથી વધુ જ્ઞાતિબંધુઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. અને દોઢ લાખ લોકો માટેની જમવાની પણ વ્યવસ્થા, કે સમૂહ લગ્નમાં સાદું જમવાનું હોય તે નહીં, પણ ઘરે દીકરીનો પ્રસંગ હોય એને ફૂલ થાળી જે જમણવાર રાખી, તમામ વ્યવસ્થા દોઢ લાખ લોકો માટે અહીંયા ઊભી કરવામાં આવી છે.